સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગ.
કન્યાદાન દેવા માટે બેસાડી દેજો.
હવે આવી ગયા સમૂહ લગ્નમાં.
ગણપતિ પૂજા કરાવજો. હરિ ઓમ
હાલો આપણે અંદર જાય. તો હાલો આપણે અંદર જાય ફૂલ ડેકોરેશન સાથે.
ભૂદેવ જે કન્યાદાન લેવા માટે બેઠા છે નીચે રાખડી બાંધી દેજો. પછી ચાંદો ચોખા કરજો, ચાંદો બાંધી દેજો. ગણપતિ પૂજા કરાવજો.
ઓહો, જો આ ગોલ્ડન વાળા બે ભાઈ હતા.
એક સોપારી ઉપર
તંબા
જળ ચડાવવાનું છે.
બા હે
સંકલ્પ કરાવજો. જમણા હાથમાં ફૂલ ચોખા રાખી જવાના.
તે
ગણપતિ દાદાનું પ્રથમ સ્મરણ કરી જવાનું. હરિ ઓમ ગજાનનમ ભૂતગણાધિસેવિતમ કપીતજંબૂફલચારુભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ.
હા, તો હવે ફોટો પાડો. હાલો આપણે આગળ જાવી.
બે હાથ જોડી રાખી શ્રી ગણાધિપતયે નમો નમઃ. પ્રાર્થના નમસ્કાર નમસ્કરોમિ. ફરી પાછા જમણા હાથમાં ફૂલ ચોખા રાખી જજો. ત્યારબાદ તમારા કુળદેવી માતાનું સ્મરણ કરી જવાનું. હરિ ઓમ
જયદીપ, તારે મારવો? હે, હાલો જાય. હાલો આપણે જયદીપભાઈ ફોટા પાડવા જઈએ.
બે હાથ જોડી રાખી માં ભગવતીનું સ્મરણ કરી જાઓ.
હાલો જા, હાલો જયદીપ,
યાતિ પરમ પ્રકૃતિનામ ભવનેશ્વરાત્મે પાપાનામ પ્રકૃતિયામ હૃદય શ્રદ્ધા તથાંકુરજનામ પ્રભવાસ્યલાભ્યા ત્વાં ત્વાં પરિપાલય દેવી વિશ્વમ.
હાલો મારે પાડો. કાશીને ફોટો પડાવી લીધો.
ઓમ
ચાલો આપણે જઈએ આમ.
નમસ્કરોમિ. ફરી પાછા જમણા હાથમાં ફૂલ ચોખા રાખી તમારા સુરાપુરાના પિતૃનું સ્મરણ કરી જાઓ.
મજા આવી ગઈ, એક નંબર મજા આવી.
હરિ ઓમ નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટે યુગધારિણે નમઃ.
જોઈ લે, આટલું મળા ભેગા થયું. તાર પડાવવા
ઓમ પૂર્વસ્ય સુરાપુરા દેવતાભ્યો નમઃ, પિતૃનાથ દેવતાભ્યો નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ.
એ અમે ફોટા પડાવ્યા ઓલા ભાઈ આગળ.
ફરી પાછા જમણા હાથમાં ફૂલ ચોખા રાખી જવાના. બે હાથ જોડી રાખી સૂર્યનારાયણ ભગવાનનું સ્મરણ કરી જાઓ. હરિ ઓમ આ કૃષ્ણેન તથા વર્તમાનો નિવેશયન્નામૃતમૃત્યંચ હિરણ્યહેન સવિતારથેન દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ના. ઓમ પૂર્વસ્વ ભાસ્કરેણ માદિત્ય સૂર્યનારાયણ દેવતાભ્યો નમો નમઃ.
અમે ઓલા ભાઈ આગળ ફોટા પડાયા, ઓલા ગોલ્ડન આગળ.
પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ.
હાલ તાર આવું, તાર આવું ક્યાં ફોટા પડાવ.
ફરી પાછા જમણા હાથમાં ફૂલ ચોખા રાખી જાઓ. બે હાથ જોડી.
જેમને આપણે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હું રિક્વેસ્ટ કરીશ. નારાયણ, જય હો સનાતન ધર્મની, જય હો શ્રી પંચદશ નામ જૂના અખાડાની. માનનીય અધ્યક્ષ શ્રી, આજ રોજના આ વરદાનરૂપ પ્રસંગે ઉપસ્થિત દિશાસૂચક મહેમાન શ્રી, અખંડ સનાતન ભારતના શ્રી જગતગુરુ મામા સરકારની સાથે શ્રી પંચદશ નામ એવં આંતરરાષ્ટ્રીય કિન્નર અખાડાના મહામંડલેશ્વર તેમજ શ્રી પંચદશ નામ જૂના અખાડાના નાગા સાધુઓ, સંતો, મહંતો, મહાદાતા, સદય હૃદય દાતાશ્રીઓ, નિષ્ઠાવાન ટ્રસ્ટીશ્રીઓ, ભોજપરા ગામના સરપંચ શ્રી વિપુલભાઈ હરજીભાઈ પરમાર, ઉપસરપંચ શ્રી રઘુભાઈ પરસોત્તમભાઈ સોરઠિયા, હિતેશભાઈ હરજીભાઈ પરમાર, જયેશભાઈ દેવજીભાઈ મકવાણા, મેહુલભાઈ દાનાભાઈ રાઠોડ અને આ પવિત્ર સાંજના સાક્ષી બનેલા સર્વમાન્ય મહાનુભાવો, આપ સૌને મારા હૃદય તલથી અભિવંદન. આપણે આજના વક્તવ્યની શુભ શરૂઆત વીરભદ્ર મહાદેવ અને મામાદેવના પરિચયથી કરીશું. માતા સતી જ્યારે શિવજીની સામે હઠ કરીને પોતાના પિતાશ્રીના યજ્ઞમાં જવા માટે નીકળ્યા અને જ્યારે યજ્ઞના સ્થાને માતા સતીએ જોયું કે તમામ દેવ અને દેવના દૂત ઋષિમુનિ તમામ લોકોની ઉપસ્થિતિ છે, પણ શિવજીનું ક્યાંય સ્થાન જ ન હતું. રાજા દક્ષે શિવજી વિરુદ્ધ બોલીને જે રીતે શિવજીનું અપમાન કર્યું હતું એ જોઈ સતી માતા હવન કુંડમાં પોતાના પ્રાણ ત્યાગી દીધા. કૈલાસ પર્વત પર બિરાજમાન શિવજીને આ વાતનું જ્ઞાન થતા તે ભયાનક ક્રોધિત થઈ ગયા. એમણે તેમની જટાની એક લટ નીકાળી, એક પથ્થર પર પછાડી અને તેમાંથી બે તણખલામાંથી એક વીર એક વીરભદ્ર મહાદેવ અને એક માતા ભદ્રકાલી ઉત્પન્ન થયા. આ દિવ્ય શક્તિને શિવજીએ આદેશ આપ્યો કે રાજા દક્ષને ત્યાં તેનો યજ્ઞ ખંડિત કરી અને રાજા દક્ષનું ધડથી શીશ અલગ કરવું અને તે જ હવન કુંડમાં હોમી દેવો. તેમજ ભદ્રકાલી માતાને આદેશ આપ્યો કે કોઈ વરદાન વચનબંધીમાં વીરભદ્ર વચ્ચે નડતર થાય તો સાક્ષી રૂપે તમે સાથે ચાલી અને વચન મુક્ત કરીને હવનનો સત્યનાશ કરો. શિવજીનો આદેશ માની તમામ દેવી દેવતામાં હાહાકાર મચી ગયો અને વીરભદ્ર મહાદેવે રાજા દક્ષનું ધડથી શીશ અલગ કરી દીધું અને હવન કુંડમાં હોમી દીધું. આવા સમયમાં શિવજી ખુદ પોતે ત્યાં પહોંચ્યા અને તેમને વીરભદ્રનું કરુણ રૂપ જોઈ તેમને શાંત પાડ્યા અને રાજા દક્ષને માફ કરી બકરાનું મોઢું લગાવી તેમને ફરીથી જીવિત કર્યા.
આ વેદના જોઈ શિવજીએ તેમને બે હાથમાં લઈ ધરતી લોકની પ્રદક્ષિણા કરવા નીકળી ગયા. આવા સમયમાં તેમને દુઃખભરી વેદનાના લીધે ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો અને બધા દેવો વિષ્ણુ ભગવાન પાસે ગયા અને પ્રાર્થના કરી કે શિવજીને આ દુઃખમય વેદનામાંથી બહાર કાઢો. અને વિષ્ણુ ભગવાને તેમનું સુદર્શન ચક્રથી માતા સતીના શરીરના એકાવન ભાગ કર્યા અને તે બધા પવિત્ર સ્થાન શક્તિપીઠ બન્યા. ત્યારબાદ શિવજીએ વીરભદ્રને આશીર્વાદ આપ્યા અને કહ્યું, કળિયુગની અંદર કળજુગ પાકશે, કળિયુગની અંદર કળજુગ પાકશે અને એવા સમયમાં દરેકના કુળમાં કુળની દેવી હશે. આ કુળદેવીના દીકરા તારા ભાણેજ થશે. આવું કહીને શિવજીમાં વીરભદ્ર મહારાજ સમાઈ ગયા અને ત્યાં એક શિવલિંગની સ્થાપના થઈ. આ શિવલિંગ આજે પણ ઋષિકેશ, હરિદ્વાર ખાતે સ્થપાયેલ છે. અને આપણી કુળદેવીના આપણે દીકરા થયા, આપણી કુળદેવીના ભાઈ એટલે કે વીરભદ્ર મહાદેવ થયા અને આપણે વીરભદ્ર મહાદેવને કલયુગના મામાદેવ તરીકે ઓળખીએ છીએ. મામાદેવનું મુખ્યત્વે કામ પ્રકૃતિની રક્ષા કરવી, ધર્મને ટકાવી રાખવો, ધર્મ વિરુદ્ધ થયેલા અન્યાયમાં લોકોને ન્યાયનો પાઠ શીખવવો, જીવ હત્યા ગ્રહણ છોડાવવી, વ્યસન મુક્ત કરાવવા, લોકોને અંધશ્રદ્ધામાંથી મુક્ત કરવા. આ સત્ય ઘટના મામાદેવ અને વીરભદ્રની સત્ય ઘટના ઉપર આધારિત વાત છે, જે મેં આપ સૌ સમક્ષ રજૂ કરી. હવે હું આપ સૌને કાર્યક્રમને આગળ વધારતા મામા ભગતને મામાદેવનો સાક્ષાત્કાર કેવી રીતે થયો તે જણાવીશ. સૌ પ્રથમ મામા ભગતે ગાદી સ્થાપના અમદાવાદ શહેરના આંબાવાડી વિસ્તારમાં સૌરાષ્ટ્ર સોસાયટી મુકામે કરી હતી, પરંતુ પુષ્કળ ભક્તોની ભીડ અને જગ્યાના અભાવે તારીખ ઓગણીસ છ બે હજાર સત્તરના રોજ બાવળા બગોદરાની વચ્ચે ભાઈલા ગામે શ્રી મામાદેવ તપોભૂમિ તીર્થધામ આશ્રમની સ્થાપના કરી. અહીં વિનામૂલ્યે, વિના સ્વાર્થે, વિના લોભે આવેલા દુખિયાને શ્રી ખીજડાવાળા મામાદેવ થકી સેવા કરી અને વ્યસન મુક્તિ અને અંધશ્રદ્ધા મુક્તિના કેન્દ્રો ચલાવ્યા, જેમાં પાંચ હજારથી વધુ લોકોને મદિરાપાન એટલે કે દારૂ જેવા વ્યસનથી મુક્ત કરાયા અને વીસ હજાર કરતા પણ વધુ લોકોને જીવ હત્યા ગ્રહણ એટલે કે માંસાહારીમાંથી શાકાહારી બનાવ્યા અને સનાતન ન્યાયની ધર્મની ભલી પશાના કોટડા લોકોને ગળે ઉતાર્યા. મામાદેવ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના બે હજાર અઢારમાં કરવામાં આવી, જેમાં કોઈ પણ જાતિ કે જ્ઞાતિના ભેદભાવ વિના માત્ર ત્રણ જ દિવસમાં બાવીસ હજાર લોકોને ફોર્મ ભરીને સભ્ય બનાવવામાં આવ્યા. ત્યારબાદ ટ્રસ્ટની અંદર જનજાગૃતિ અને જનહિતના ઘણા બધા કેન્દ્રો શરૂ કરાયા.
અને બ્લડ કેમ્પ, મેડિકલ કેમ્પ, વિધવા સહાય યોજના, કોર્ટને લગતી સેવા, ગરીબ બાળકોને શિક્ષણની સેવા, નિસહાય વૃદ્ધ લોકોને આર્થિક અનાજ અને દવાની સહાય તથા કુદરતી આફતમાં લોકોને જરૂરિયાત મુજબની સહાય કરી વગેરે કાર્યો મામાદેવ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા હાથ ધરેલ છે.
વાંદરો ઉપર ચડી ગયો.
હવે હું મુખ્યત્વે મામા ભગતની સફર અખંડ સનાતન ભારતના શ્રી જગત ગુરુ સુધીની આપ સમક્ષ રજૂ કરીશ. માનવતા ધર્મ પરમઃ, અર્થાત માનવતાથી મોટો કોઈ ધર્મ નથી. આજે આપણે એ જ માનવતાનું સજીવ મૂર્ત સ્વરૂપ એવા.